જય માતાજી બધાને. તો કેમ છે બધાને? તો અમે જો આજે જાય છે માતાજીના ધામે ભગુડા. તો જો બધા તૈયાર થઈ ગયા છે. જો આમાં મમ્મી તૈયાર થઈ ગયા. જેનો એ જેનો દીકો, તો જેનું ભાઈ તૈયાર થઈ ગયા છે ને જો બાય તૈયાર થઈ ગયા. જો
હાલો, જય માતાજી, કેમ છો?
જો તો બધા ભગુડા જાય છે મંગલમાં. એ પપ્પા તૈયાર થઈ ગયા. જો મનીષ,
હલો, જય માતાજી.
બધા તૈયાર થઈ ગયા છે ને જાય છે હવે.
હાલો ભગુડા, ચાલો મિત્રો ભગુડા.
તો જો અમે ભગુડા પહોંચી ગયા છે.
જય માતાજી. ચાલો જનીશભાઈ, આપણે ક્યાં પહોંચી ગયા?
પબ્લિક પણ બહુ છે. જો કેટલી પબ્લિક છે જો માતાજીને, બહુ પબ્લિક છે.
ભગુડા.
જેનું ભાઈ છે ને થાકી ગયા હાવ. જો ક્યાં ગયા જેનું, જો જો
જનીશભાઈ અહીંયા આવો. જનીશભાઈ બ્લોગ બનાવે છે. જનીશભાઈ શું કરો છો? બ્લોગ બનાવે.
જેનું ભાઈ છે ને વિડીયો બતાવે. તો હવે છે ને જેની ભાઈ મામાની વાટ જોઈને અમે ઊભા છે. અહીં દેખાણા નથી, કેમ કે આગળ પાછળ થઈ ગયા હતા બધા. હવે એ આવે પછી માતાજીને અંદર દર્શન કરવા જાય. વાટ જોઈને અમે ઊભા હતા. જો ભાઈ ને ભાઈ ને આવી ગયા ને મનીષ ને જેની ને મનીષ મનીષ ને જેની છે ધૂપ દીવા કરે માતાજીના. હવે
ભગુડા આવ્યા છું.
તો હાલો હવે માતાજીના દર્શન કરવા અંદર એન્ટર થાય. માતાજીની ગેટે આવી ગયા.
હવે બરોબર જ છે.
જો
ટ્રાફિક બહુ છે. આ બોલા માછ હાલવા દે આગળ.
પબ્લિક એ બહુ છે આજ તો. આજ શું છે તે એટલી બધી પબ્લિક મમ્મી?
પૂનમ,
હા, પૂનમ છે ને એટલે પબ્લિક છે. હા જો
એ તમે હતા એમ કયો તે અમે આવી ગયા બાકી.
મનીષભાઈ ને હાથ પકડો તો જો જાય
જાઓ જાઓ. ઓલી પ્રસાદી છે ને બીજી.
પબ્લિક. ઓય ભાઈ ને હાથ પકડો મનીષ, જોવાઈ જાય.
હાલો જનીશભાઈ, અહીંયા લાઈન.
હવે માતાજીના દર્શન થઈ ગયા છે ને હવે અમે બધા જાય છે માતાજીની પ્રસાદી લેવા. તો પબ્લિક પણ બહુ છે, કેને ખબર વારો આવશે કે નહીં આવે, ક્યારે આવશે. તો પ્રસાદી લઈને તો જવી જ પડીએ, કેમ કે માતાજીનો પ્રસાદ લીધા વગર જવાય નહીં. ને જેનીશભાઈ ને એના મામા ને આગળ વયા ગયા જો. ને પબ્લિક પણ બહુ છે આજે, પૂનમ છે એટલે પબ્લિક તમે વાત પૂછોમાં. ને મનીષ ને બધા પાછળ આયેલા આવે છે. જો હાલા આવે એ બધા પાછળ આયેલા આવે છે.
ખબર રાખીને જમવાનું છે.
ખબર રાખીને થોડુંક જમવાનું હોય. અમે પ્રસાદી લેવા બેઠી ગયા છે જેનું. હા, અમે છે ને બા લેવા ગયા પ્રસાદી અને અમે તૈયાર બેઠા જઈ બેઠી ગયા. જો મમ્મી દીકરો એકલા બેઠી ગયા કાજેનું.
જેનું છે ને ભૂખ લાગી બહુ, કદી કેમ પેટમાં કેમ થાય, ગુરુડ ગુરુડ થાય કદી. બા જો પ્રસાદી લઈને આવી ગયા જો બધા બેઠા બેઠા.
હાલો જમવા.
આ બાજુ બા બેઠા છે.
જય માતાજી.
હવે છે ને હવે અમે બધા પ્રસાદી લઈ લે. અમે પ્રસાદી બધા લઈ લીધી છે. હવે જો હવે હવે કઈ બાજુ જવાનું છે મની?
બગદાણા.
બગદાણા. હાલો બગદાણા હવે નીકળીએ બધા.
જેનીશભાઈ કે
જો બગદાણા બગદાણા જો બધા જર્યા.
હાલો બગદાણા.
તો ઓલો માતાજીના દર્શન કરી લીધા, મસ્ત દર્શન થઈ જાય, બહુ મજા આવી. હવે હાલો અહીંથી જાય હવે બગદાણા. અહીંયા પણ એટલું ટ્રાફિક છે જો, હજી ગાડીમાં ઉતર્યા છે, હજી દર્શન કરવા નથી ગયા. ગાડી તો હજી દર્શન કરવાનું બાકી, દર્શન કરવાનું બાકી છે હજી. વારો કેને ખબર વારો આવે કે ન આવે, કેમ કે ટ્રાફિક બહુ છે. તો જાય છે બગદાણા અંદર એન્ટર થઈ ગયા છે ને પબ્લિક પણ બહુ છે અંદર, એ પણ કે ઊભાની જગ્યા નથી. આજ પૂનમ છે ને એટલે વધારે પબ્લિક છે. ને પાછળ જો બધા હાલા આવે છે. તો એ દર્શન સારા થશે બાપાના.
કાજલ,
એને મારી
બા ને જેનું ને હાલા આવે છે.
જય માતાજી. બગદાણા આવી ગયા છે.
તો જો બાપાના દર્શન પબ્લિક હતું તો મસ્ત દર્શન થઈ ગયા. ને જો જેનીસ ને બા ને એ પણ દર્શન કરે છે હજી. જો મમ્મી દર્શન કરીને આવી ગયા. જો વારો આવે એ પ્રમાણે થાય, કેમ કે પબ્લિક એટલું છે ને તોય મસ્ત દર્શન થઈ ગયા તો સારું કહેવાય. ને આજે છે ને અમારે રોકાવાનો વિચાર છે, કેમ કે આજે પૂનમ છે ને અમારે બહુ મોડું થઈ ગયું છે એટલે રોકાવાની પણ ઈચ્છા છે. જો બા ને જેનો આવી ગયા. જો હા જો બાપાનું મંદિર છે, જેનું આયલો આવે જો, એકલો એકલો આયલો આવે જો.
આને ધ્યાન તો છે.
જેનું ભાઈ મજા આવી ગઈ છે અહીંયા આવીને જો છૂટા પટનો.
એટલે જ ને એક એટલે તો એક એવું.
અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છે બાપા સીતારામના, ને આ બહારનું બધું લોકેશન છે. જો બા ને મમ્મી આ ઊભી ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ સીતારામ.
દર્શન કરી લીધા, બહુ મસ્ત દર્શન થઈ ગયા. ને હવે છે ને અહીં થોડીક વાર આરામ કરવાનો વિચાર છે. મસ્ત લોકેશન છે. જો પ્રસાદી લેવા બેઠી ગયા છે ને આજ રાત તો અહીંયા જ રોકાવાની છે. કાઢી આજની રાત અહીંયા જ રોકાશે ને. જો પ્રસાદી લેવા જો ને એટલી મસ્ત સગવડ છે, કાંઈ ઘટે નહીં. જો બધાને ડાઇનિંગ ટેબલ ઉપર જમવા દે છે, એટલી સગવડ છે તે વાત જ પૂછોમાં, આવું તો મેં ક્યાંય નથી જોયું. બાપાની દયાથી કેવી મસ્ત સગવડ છે ને જમવાનું પણ મસ્ત છે. જો
ખા બેટા, ખા બેટા.
બહુ મસ્ત જમવાનું છે. તો હાલો હવે અમે જમી લઈએ બધાય. ભૂખ લાગી છે, હવે જમી લઈએ બધા. જય માતાજી. જો અમે આવી ગયા છીએ હવે બગદાણાથી કોટડા, ઊંચા કોટડા. ને જેનીશભાઈ જો થોડુંક રમકડું લીધું. કા દીકુ, થોડુંક રમકડું લીધું. અહીંયા કાંઈ એટલી બધી પબ્લિક નથી, હવે મંદિરે જાય પછી ખબર પડે કે કેટલી પબ્લિક છે. જો અહીંયા જે અમે આવીને ઉતરાશે હજી, અહીંયા કાંઈ એટલું બધું પબ્લિક નથી. હવે ઉપર મંદિરે જઈને પછી ખબર પડે. તો જેનીશભાઈ જો આયલા આવે. જો જેનું લીધું કા, હા રમકડું લીધું. જોઈ જેનું એ એટલું કે એવું લીધું છે, એટલામાં હેરું છે, વાંધો નથી. દસ રૂપિયાનું દસ રૂપિયાનું તને કોણ આપે? તો હાલો હવે માતાજીના દર્શન કરવા જઈએ.
બેન, તારા વીરાની રક્ષા.
મસ્ત એક ગીત ગાઈ નાખો.
અરે મારી બેનડીઓના વીરલાની વારે રે આવશે જસા ભીલની માવડી રોજી આપશે.
કેવું મસ્ત ગીત ગાયું. ને જો અમે આગળ નીકળી ગયા છીએ, તો હવે હાલતા હાલતા માતાજીના ડુંગરે જાય છે. પબ્લિક એટલી બધી નથી અહીંયા, એટલી બધી કઈ પબ્લિક દેખાતી નથી, એટલે માતાજીના દર્શન આરામથી થઈ જશે. કેમ કે પબ્લિક હોય તો દર્શન કઈ થાય નહીં આવા બધા. અમે આગળ આવી ગયા છીએ અને મમ્મીને હાલતા હાલતા આવે પાછળ હળવું હળવું. જો પબ્લિક એટલી બધી નથી. આને જો અહીંયા ઉપર પોગી ગયા છે માતાજી. ઘણા વર્ષો થયા પછી આવી છે, ફેરફાર ઘણો થઈ ગયો. આ કાળભૈરવ દાદાનું મંદિર. આ ત્રણેય બેઠી ગયા, જો થાકી ગયા તે થાકી ગયા તે બેહી ગયા.
બોલો કઈ ગયો?
જોરિયા એ તેનું એક ઘણો ફારફેર થઈ ગયો. તો હાલો મંદિરે આવી ગયા છે જો માતાજીના દર્શન.
આયા આયા.
જય મા આ માતાજીનું બીજું મંદિર છે, ખાંડિયા ત્રિશુલ છે માતાજીના. હજી સુધી અહીંયા કોઈ જે સાચું ત્રિશુલ છે એ કોઈ હજી જોઈ નથી શક્યું, તો કોઈને મળ્યું નથી હજી. તો હેલો, હવે માતાજીએ દર્શન પણ કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને તડકો પણ બહુ થઈ ગયો છે ને હવે થોડીક વાર આરામ કરીને પછી હવે ઘરે નીકળીએ બધાએ. તો ઘરે આવી ગયા છે ને બહુ થાકી ગયા છે ને હવે ફટાફટ જમવાનું બનાવી નાખું, જમીને સૂઈ જવાનું છે. જેનિસ તો જો સૂઈ ગયો છે, જેનિસ તો સૂઈ ગયો, થાકી ગયો છે અને અમે પણ બહુ જ થાકી ગયા છે. તો વિડીયોમાં હવે આટલું જ. જય માતાજી, આવજો.